નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Surat traffic police દ્વારા ટ્રાફિક પાલનની મોહિમ ચલાવવામાં આવી રહી છે. આજે દિલ્હી ગેટના વિસ્તારમાં પાર્કિંગમાં મૂકેલી વાહનોને બ્લોકિંગ કરીને દંડ ફટકારવામાં આવ્યું હતું. ટ્રાફિક પોલીસ દ્વારા સુરતવાસીઓને ટ્રાફિક અવેરનેસની પાલન કરવાની અપીલ કરવામાં આવી રહી છે.
સુરત શહેરમાં આજરોજ માનનીય સીપી સાહેબ અને જેસીપી સાહેબના માર્ગદર્શન હેઠળ સુરત શહેરના લોકોને ટ્રાફિક કન્જેશનમાંથી ઘટાડો થાય એ માટે જે આડેધડ પાર્કિંગો જે રોડ ઉપર જોવા મળે છે એમના વિરુદ્ધ નો પાર્કિંગની ડ્રાઈવ રાખવામાં આવેલી છે. સુરત શહેરના લોકો મને અકસ્માતમાં ઘટાડો લાવવા માટેના સાથે સાથે સુરત શહેરના લોકો સુરક્ષિત બને તે માટે ખાસ આ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું છે. આજ રોજ સુરત શહેરમાં 35થી વધારે ટીમો બનાવી અને કુલ 1500થી વધારે વાહનો જે છે એમને ક્રેનની મદદથી ટો કરવામાં આવ્યા છે અને સાથે સાથે લોકની મદદથી એમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલી છે. હજી પણ આવનારા દિવસોમાં એવા વાહનો કે જે લાંબા સમયથી રોડ ઉપર પડેલા હશે અને બિનવારસી હશે તેવા વાહનોને હટાવવા માટે પણ ચોક્કસપણે આવી ડ્રાઈવ હાથ ધરવામાં આવશે, જેથી સુરત શહેરમાં જે આડેધડ પાર્કિંગના લીધે ટ્રાફિકની સમસ્યા થઈ રહી છે એ સમસ્યામાંથી સામાન્ય શહેરીજનોને છુટકારો મેળવી શકે.
સુરતવાસીઓને શું અપીલ કરવામાં આવે?
સુરતવાસીને હું અપીલ કરીશ કે સુરત જેવી રીતે diamond city, silk city, bridge સિટીના ઉપનામોથી સમગ્ર વિશ્વમાં ઓળખાય છે, તેવું રોડ સેફ્ટીની દ્રષ્ટિએ પણ નંબર 1 બને અને જ્યારે કોઈ પણ બહારથી વ્યક્તિ સુરત શહેરમાં એન્ટર થાય તો એમને પાર્કિંગ છે ડિસિપ્લિનમાં જોવા મળે અને પાર્કિંગના કારણે ખરેખર રોડ ડિસિપ્લિન સ્પષ્ટપણે જોવા મળે છે, જેથી સુરત સિટી છે એ ટ્રાફિક ડિસિપ્લિનમાં અને પાર્કિંગમાં નંબર 1 બને એવું હું અપીલ કરીશ લોકોને કે પ્લીઝ તમારા વાહનો પાર્કિંગ જ્યાં ડેઝિગ્નેટ કરેલું છે ત્યાં જ પાર્ક કરો. જય હિન્દ.